મોરબીમાં ભડિયાદ રોડ ઉપર આવેલી સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત યુ.એન. મહેતા આર્ટસ કોલેજમાં વર્ષ 1978થી વર્ષ 2025 સુધીમાં ભણી ગયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં ભણતર પૂરું થયા પછી છૂટા પડ્યા હોય ત્યારે આજે પહેલી વાર સ્નેહમિલન સમારોહમાં મળ્યા અને જે પ્રેમથી મિત્રો બાથ ભરીને મળતા હતા તે દ્રશ્યોએ સૌની આંખોમાં આંસુ લાવી દીધા હતા. જુદા અને છૂટા પડ્યા પછી પહેલીવાર મળ્યા અને બાથ ભરીને ભેટી પડ્યા હતા. સૌ મિત્રોએ તેમના પરિવારની, તેમના ધંધા રોજગારની માહિતી આપી એકને એકની ઓળખ કરીને સૌ કોઈએ કોલેજની પુરાની યાદો જીવંત કરી હતી. કાર્યક્રમમાં આવતા મહેમાનોને કુમકુમ તિલક કરી આવકાર્યા હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી બહેનોએ પ્રાર્થના ગીતથી શરૂઆત કરી હતી. બાદ ઘણાએ પોતાના વક્તવ્ય આપ્યા હતા. તેમાં જુદી જુદી યાદગીરી તે દિવસોને યાદ કર્યા હતા. આ કોલેજના સ્નેહમિલનમાં સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ આચાર્ય, કોઓર્ડિનેટર, સહ કોઓર્ડિનેટર, કોલેજના પ્રોફેસર તેમજ મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહ મિત્રોને મળીને આનંદ માણવાનો હતો અને દરેકની આંખમાં હર્ષના આંસુ જોવા મળ્યા હતા.
જે રામને તો 14 વર્ષે વનવાસ પૂરો થઈ ગયો, પણ અમે 30-30 વર્ષે મળી શક્યા. અમે 30-30 વર્ષે બધા ગુરુજનોનો આભાર માની છે કે આટલા ટાઈમે અમને ભેગા કર્યા 30-30 વર્ષે. આજ આનંદ, આજ ઉછળન, આજ સખી અમારે કંચન વર્ષો મેં આજ અમારા નયનોમાં જેમ કંચનનો સોનાનો વરસાદ થયો ને એટલો અમને આનંદ છે કે આજ આટલા આપણે બધા મળ્યા, બધાને દિલથી મળ્યા અને ભગવાન કરે માતાજીને આવી રીતે અમને 30 વર્ષ ન થાય અને હવે દર વર્ષે મળતા રહી એવી મા જગદંબાની પ્રાર્થના.
મારું નામ મહાવીરસિંહ જાડેજા. હું અહીંયા 1991ની અંદર અભ્યાસ કરતો હતો અને હાલે અત્યારે નગરપાલિકામાં કોર્પોરેશન બન્યા પછી જૂન મહિનામાં હું રિટાયર્ડ થયો છું. કોલેજ કાળ દરમિયાન અમે બધા જે વિદ્યાર્થીઓ સાથે મળીને નાસ્તો કરતા, બધા હળીમળીને રહેતા, એ હજી સ્મરણો યાદ આવે છે. અને હવે પછી ગમે ત્યારે કોલેજને કાંઈ પણ જરૂરિયાત હોય મારા લાયક હું તત્પર છું.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.